ભાણવડ નગરપાલિકાની ચૂંટણીમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાનો માસ્ટર સ્ટ્રોક અને કોંગ્રેસ અને આમ આદમીના પાર્ટીના મોટા ગજાના કાર્યકર્તાઓને ભાજપમાં ખેસ પહેરાવી આવકાર આપ્યો. હવે જોઈએ નિમિષ ગિલાણી સાથે મનીષ ગિલાણી, ભાણવડ, AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. ભાણવડમાં નગરપાલિકાની ચૂંટણીના પડઘમ શરૂ થઈ ગયા છે, ત્યારે ખાસ કરીને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ ગઈકાલથી જ ભાણવડ ખાતે કેમ્પ કર્યો હતો અને પડાવ નાખી અને આખું એક મોટું ચૂંટણી પૂર્વેનું જે મેજર ઓપરેશન છે તે આજે પરિપૂર્ણ કર્યું હતું. કોંગ્રેસમાં અને આમ આદમી પાર્ટીમાં મોટું ગાબડું પાડ્યું હતું અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે નગરપાલિકાના ઉમેદવારો ગણાતા હતા તેમને આજે ઘર વાપસી કરી હતી અને તેઓ ભાજપમાં પરત આવ્યા હતા. મુળુભાઈ બેરાએ તમામને ખેસ પહેરાઈ આવકાર્યા હતા અને આગામી ચૂંટણીમાં ભાજપનો એકતરફી નગરપાલિકાની ચૂંટણીમાં વિજય થાય તેવી આશા વ્યક્ત કરી હતી. ભાણવડ ખાતે સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના આરંભે જ અનેક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સદસ્યોએ ઘરવાપસી કરી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના આરંભના પ્રથમ દિવસે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના સદસ્યોને ભાજપમાં પ્રવેશ આપી અને સ્થાનિક પાલિકાની ચૂંટણીને સાર્થક અને એકપક્ષીય બનાવવાના સઘન પ્રયત્નમાં મહત્તમ સફળતા મળે તે ભાજપને આ એક મહદઅંશે એક આશા પ્રાપ્ત થઈ છે. કોંગ્રેસના શહેરના પ્રમુખ હિતેશ જોશી તેમજ સદસ્યો દેવજીભાઈ નકુમ, ગુલાબભાઈ ઇસ્માઇલ જેઠવા, દિવ્યેશ નકુમ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર ભરત ચૌહાણ, સંજય ચૌહાણ વિધિવત રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને રામ રામ કરીને આજે ભાજપનો ખેસ પહેરી લઈ ભાજપમાં આવકાર મેળવ્યો છે.
ભાણવડ શહેરમાં વસતા વિવિધ સમાજના પ્રમુખશ્રીઓ અને અગ્રણીય જે વ્યક્તિઓ છે ગામની અંદર, એવા ડૉક્ટર, પ્રતિષ્ઠિત ડૉક્ટરો, વકીલો અને એ સિવાય જે અલગ અલગ ધાર્મિક સંપ્રદાયો છે એના પૂજારીથી માંડી અને ભાણવડના ખૂબ પ્રમુખ એવા એવા પ્રકારના નાગરિકો, વડીલો આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આ ચૂંટણીમાં સૌ ભાણવડ શહેરના વિકાસ માટે પોતે પોતાની રીતે યોગદાન આપે એવી ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ અપીલ કરી છે. આજે જે પૂર્વ નગરપાલિકાના સભ્યો છે અને જે પેલા ભારતીય જનતા પાર્ટીમાં હતા, ફરીથી આ જ્યારે પેટા ચૂંટણી નગરપાલિકાની થઈ ત્યારે કોંગ્રેસની માંથી લડ્યા હતા એવા 4, 5થી 6 જેટલા આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં પુનઃ પ્રવેશ કર્યો છે અને એ બધાને પણ આવકારવા માટેનો આ કાર્યક્રમ હતો. એટલે આજે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં આ જે ચૂંટાયેલા અગાઉ સભ્ય હતા એના ટેકેદારો સાથે આજે જે કોઈ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે એ બધાને અહીંયા શહેર ભારતીય જનતા પાર્ટી, જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને આગેવાનો દ્વારા એને આવકારવામાં આવ્યા.